ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર જોવા મળી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પ્રિન્સ મિસ્ત્રીની અટકાયત કરી છે. અમદાવાદમાં બીજેપી બક્ષીપંચ મોરચાના અધ્યક્ષના પુત્ર સામે ફરિયાદ નોંધાઈ હતી. પ્રિન્સ મિસ્ત્રી સામે લાખો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. લોકસભા ચૂંટણીના પ્રચારમાં ગાડી ભાડે લઈને છેતરપિંડી કરી હતી. ગાડીના માલિકને ભાડું અને ગાડી પરત ન કરતા આ ફરિયાદ નોંધાઈ હતી. પિસ્તાળીસ લોકો પાસેથી કાર ભાડે લઈને છેતરપિંડીની આ ફરિયાદ નોંધાઈ હતી. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જેસીબીને આ અંગે રજૂઆત કરી હતી. ગૌરવ પટેલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, ઝી ચોવીસ કલાકના અહેવાલની અસર જોવા મળી છે, હવે શું કામગીરી થઈ રહી છે આગળ?
હજી વાત કરીએ તો જે રીતની ઘટનાક્રમ સામે આવ્યો હતો કે ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના એક નેતાનો પુત્ર ઘણા બધા લોકોની ગાડીઓ તેને હાયર કરી હતી અને પાંત્રીસ હજાર રૂપિયા પર મંથ આપવાની વાત થઈ હતી, પરંતુ ચૂંટણી પૂરી થઈ ગઈ, એક પણ વ્યક્તિને ભાડું મળ્યું નહોતું. લાંબા સમયથી તેઓ પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરતા હતા. છેવટે આજે જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં જોઈન્ટ કમિશનર ઓફ પોલીસને મળ્યા હતા અને રજૂઆત કરી હતી. તેની તાત્કાલિક અસર જોવા મળી રહી છે અને અટકાયતી પગલાં જે તે વ્યક્તિ સામે લેવામાં આવ્યા છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહેશો. તો પિસ્તાળીસ લોકો પાસેથી કાર ભાડે લઈને છેતરપિંડી કરી હતી, ફરિયાદ નોંધાઈ હતી આ અંગે.
લોકસભાના ઇલેક્શન દરમિયાન તેમણે અમને જણાવ્યું કે હું પ્રિન્સ મિસ્ત્રી એમનું નામ હતું, જે પોતે વિશ્વ હિન્દુ પરિષદમાં સારો હોદ્દો ધરાવતા હતા, અને તેમના ફાધર કનુભાઈ મિસ્ત્રી જે પોતે બક્ષીપંચ યુવા મોરચાના પ્રમુખ હતા, અને જેમણે એવું જણાવ્યું કે અમને કમલમ ખાતે કોન્ટ્રાક્ટ મળ્યો છે ગાડીઓનો ભાડે લેવા માટેનો, તો જેથી અમારા ગાડીઓની જરૂર પડશે તો આપ ગાડીઓ આપો. એટલે ગાડીઓના પ્રકાર વાઇઝ બધા ભાડા અલગ અલગ હતા. તે દરમિયાન એમણે કીધું કે તમારા ડિપોઝિટ પેટે અમને પચાસ હજાર રૂપિયા આપવા પડશે, જો વચ્ચેથી તમે કોઈપણ પ્રકારે ગાડી લઈ લેશો તો અમે તમારી ગાડીની ડિપોઝિટ તમારી જતી રહેશે. તેમ કહીને અમે એમને પેમેન્ટ આપ્યું. અમારા સિવિલ હોસ્પિટલની જે ગ્રુપનું એમ્બ્યુલન્સ ગ્રુપની ગાડીઓ હતી એ બધી ત્યાં એમને આપી અને પ્રિન્સ મિસ્ત્રી અમારી ગાડી લેવા આવ્યા હતા. ત્યારબાદ પછી બે મહિના ત્રણ મહિના સુધી અમને પેમેન્ટ મળ્યા, પછી અમને કોઈ પેમેન્ટ મળતું નહોતું.
પચાસ હજાર એમાઉન્ટ લેવાની છે, બે ત્રણ મહિનાનું ભાડું લેવાનું છે એમને એમની પાસેથી. અને એમને અત્યારે પોતાના ઘર ચલાવવામાં તકલીફ પડે છે, વત્તા એમને ગાડીની બધી ઈએમઆઈ પર છે, ગાડીના હપ્તા ભરવામાં તકલીફ પડે છે. એટલે આ બધી ગાડીઓ વહેલી તકે એમને મળી જાય.